લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે, ત્યારે જે રીતે મુખ્ય ચૂંટણી કમિશનર દ્વારા મતદારોના આંકડા જાહેર કરવામાં આવ્યા છે તેને લઈને ભારત તે દુનિયાની સૌથી મોટી લોકશાહી છે તે સિદ્ધ થાય છે અને આખી દુનિયામાં સૌથી વધુ 96.88 કરોડ મતદારો ભારતમાં છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મેક્ષુ ઠક્કર. 1.85 કરોડ મતદારો એવા છે કે જેમની ઉંમર 80 વર્ષથી વધુ છે, જ્યારે 21.5 કરોડ મતદારો એવા છે કે જેમની ઉંમર 30 વર્ષ કે તેથી ઓછી છે. એટલે કે 25% મતદારોના હાથમાં જ દુનિયાની સૌથી મોટી લોકશાહીનું ભવિષ્ય છે. ભારત વસ્તીને આધારે દુનિયાની સૌથી મોટી લોકશાહી છે, તે ઉપરાંત ભારત દુનિયાની સૌથી જૂની લોકશાહી છે, તેનું આપણે ગૌરવ લઈ શકીએ છીએ. ત્યારે ભારતની પ્રથમ લોકસભાની ચૂંટણીમાં કુલ 36 કરોડ વસ્તી હતી, ત્યારે તેની સામે માત્ર 17.32 કરોડ મતદારો જ નોંધાયા હતા. ત્યારે 2024માં ભારતની કુલ વસ્તી 140 કરોડથી વધુ છે અને તેની સામે 96.88 કરોડ મતદારો નોંધાયા છે. મહત્વની વાત તો એ છે કે આ યુવાનો મતદાન કરવા માટે ઉત્સુક દેખાઈ રહ્યા છે અને તેઓ મતદાન કરવા માટે પોતાના ખિસ્સામાંથી ખર્ચ કરવા પણ તૈયાર થયા છે. તેથી લાગી રહ્યું છે કે લોકશાહીમાં મતદાન કેટલું મહત્વનું છે તે યુવાનોને જણાઈ રહ્યું છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો જો ટીવી, મિક્ષુ ઠક્કર.